ધારી બગસરા વિસ્તારમાં પડેલા કમોસમી વરસાદ અને ભારે પવન સાથે મીની વાવાઝોડું ફૂંકાયું જેને લઈ ઉનાળુ વાવેતર અને બાગ્યાતીમાં પાકોમાં મોટા પ્રમાણમાં નુકસાન થતા નુકસાનીનું સર્વે કરી ખેડૂતોની વળતર આપવા ધારા જે જેવી કાકડિયાએ રાજ્યના મુખ્યમંત્રીને પત્ર પાઠવી રજૂઆત કરી અમરેલી જિલ્લામાં ભર ઉનાળે ભારે પવન સાથે મીની વાવાઝોડું ફૂંકાયું કમોસમી વરસાદથી ઉનાળુ વાવેતરમાં ભારે નુકસાન થયું ધારી બગસરા ખાંભા તાલુકામાં કમોસમી વરસાદ અને વાવાઝોડથી ઉનાળુ વાવેતર તલ બાજરી મગજ્વા મગફળી સહિત પાકને નુકસાન અને ખાંભા તથા ધારી તાલુકામાં બગાયતી પાકમાં કેરી અને આંબાના વૃક્ષો ધારાશય થતાં નુકસાન થયેલ હોય ઘણી જગ્યાએ ભારે પવન ફૂંકાતા મકાનોના નળિયા છાપરાઓ પર ઉડી જવાથી નાના ઘરમાં રહેતા લોકોને નુકસાન થયું

ધારી બગસરા અને ખાંભા તાલુકામાં ખૂબ મોટું નુકસાન થયું છે ખાસ કરીને મારો વિસ્તાર ધારી જે વિધાનસભા આવે છે ધારીને ખાંભા એમાં બાગાયત વિસ્તાર ખૂબ મોટો બાગાયત વિસ્તાર આવે છે બાગાયત વિસ્તારમાં વાવાઝોડાના હિસાબે વરસાદ સાથેના વાવાઝોડામાં ખૂબ જ કેરીને અને ઝાડને ખૂબ જ નુકસાન થયું છે તો મુખ્યમંત્રી સાહેબને રૂબરૂ રજૂઆત કરી છે અને તાત્કાલિક આનું સર્વે કરી અને ખેડૂતોને યોગ્ય વળતર મળે એના માટે રજૂઆત કરી છે તો તાત્કાલિક અસરથી આ સર્વે થાય એના માટે મુખ્યમંત્રી સાહેબને વિનંતી પણ કરી છે તાત્કાલિક શરૂ થાય એના માટે પ્રયાસો કરી રહ્યો છે અશોક ટીવી ન્યૂઝ અમરેલી